આ ઈઝરાયલ બાજુ કંઈક ચાલી રહ્યું છે એવું આપણને છાપાને બધું વાંચીએ એટલે ખબર પડે, પણ બહુ ખબર ના પડે, કારણ કે એટલું બધું કોમ્પ્લિકેટેડ છે. ઈઝરાયલ ને હમાસ ને લેબનન ને પેલેસ્ટાઈન ને સિરિયા ને, એટલે આ તો બહુ આપણે તો બધું બાઉન્સર જાય, બરાબર? પણ આપણને એટલી ખબર પડે કે દુનિયાની કોઈ પણ મોટામાં મોટી સમસ્યા હોય તો એનું સોલ્યુશન એ ગુજરાતી જ લાવી શકે, બરાબર? તો મારા હિસાબે તો આ સમસ્યાનું સોલ્યુશન એક જ છે કે ઈઝરાયલ અને ઈરાન વચ્ચે 3 ટેસ્ટ, 5 વન ડે અને 2 ટ્વેન્ટી ટ્વેન્ટી રમાડીએ તો કેવું રહે? અને આનાથી બે દેશોનો સંબંધમાં મધુરતા આવશે ખરી. આ મારું માનવું છે. તમારું શું માનવું છે એ કમેન્ટમાં લખો.